તાલુકા કક્ષાના ગણિત વિજ્ઞાન બાળ વૈજ્ઞાનિકો દ્વારા પ્રદર્શન કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત ડીડિયાપાડા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી એવા રામસિંહભાઈ સાથે શિક્ષક સંઘના જિલ્લા સંઘના મહામંત્રીશ્રી ફતેહસિંહભાઈ સાથે તાલુકા સંઘના શ્રી સુરેશભાઈ સાથે તમામ શિક્ષક સંઘના પદાધિકારીઓ સાથે સાથે બીઆરસી કોઓર્ડિનેટર શ્રી તાલુકા સીઆરસીઓ સાથે તમામ વિસ્તારોમાંથી પધારેલા શાળાઓના ગૃપ આચાર્યશ્રીઓ અનેક કૃતિઓમાં પોતાનું